નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું બાવળિયા ગોરધન એને મારી યુટ્યુબ ચેનલ Devanshi deri farmમાં બધા ખેડૂત મિત્રોનું સ્વાગત છે. તો આજે આપણે વાત કરવાના છીએ કપાસમાં દવાઈઓનું અત્યારે છાંટવાનું ખેડૂત મિત્રોને ચાલુ છે અને રોગચાળો પણ બહુ સારો એવો વધારે છે અને કુકડનું પ્રમાણ પણ બહુ વધારે છે. તો આપણે અત્યારે કઈ દવાઈઓ વાપરવી જોઈએ અને કઈ દવાઈઓ વાપરવામાં થોડુંક ઓછું રખાય એના વિશે આપણે વાત કરવાના છે. કઈ કઈ દવાઈઓ કપામાં હાડ પડે અને કઈ કઈ દવાઈઓ કુણેપમાં એમાં સારી રહે એની વિશે આપણે વાત કરવાના છીએ.
નિરાંતે બોલો. ફાલ ફૂલ.
તો ફાલ ફૂલ અત્યારે આપણે જો કપામાં ખેડૂત મિત્રો હાવ ઓછું છે, જે આપણે તમને હવે દવા બતાવશું.
ફાલ ફૂલ.
અત્યારે આપણા કપાસમાં હાવ ફાલ ફૂલ જતું રહ્યું છે. જે અત્યારે આપણે દવા હાડ પડી હતી એ દવાની આપણે વાત કરવાના છીએ કે જે આપણે આ તમે જોઈ શકો છો, આપણે આ પ્રોફોનોફોસ અને જર્મન ટેક બે દવા વાપરેલી હતી. પ્રોફોનોફોસ 40% છે અને સાયપર 4% ઈસી છે. એ રીતની આપણે આ દવાનો છંટકાવ કર્યો હતો. તો આપણે કપાસમાં થોડીક દવા હાડ પડી છે અને આની પહેલાં આપણે જે દવા છાંટી હતી એ પણ આપણે ખેડૂત મિત્રોને બતાવવાના છીએ કે ત્યારે જ્યારે એ દવા છાંટી ત્યારે ફાલ ફૂલ અને કુણેપ કપાસમાં ભરપૂર હતું અને આ દવા છાંટી એટલે આપણે કપાસમાં થોડીક હાડ પડી છે. કારણ કે આ દવા આપણે અત્યારે છેલ્લા ડોઝમાં છાંટવાની હોય પણ આપણે થોડીક અગાઉ ઉપયોગ કરી લીધો છે, એટલે કપાસમાં કુણેપ અને ફાલ ફૂલ બધું જતું રહ્યું છે, હાવ નહીં જેવું થઈ ગયું છે. તો ખેડૂત મિત્રો, આપણે અત્યારે આ દવામાં ઓછી નાખ્યું હોય તોય આ પ્રોફોનોફોસ હાવ ઓછી ઓછી ખેડૂત મિત્રોને નાખવાનું કહીશું. જો કે લાલ ઈવળમાં કામ આપે છે, નથી આપતો એવું નથી, આપણે વાપરેલી છે. પણ અત્યારે જે નાનો કપા હોય ત્યારે આ થોડીક દવા હાર્ડ પડે છે, એટલે જે કપા થોડો ગઢો થઈ જાય છે, પાછો પડી જાય છે. એટલે કપાસ આપણને ગઢો લાગે અને પાંદડા થોડાક વિકાસ કરતાં બંધ થઈ જાય છે. તો આપણે ખેડૂત મિત્રો, આપણે જે આગલા છંટકાવમાં આ દવા વાપરી હતી, તમે જોઈ શકો છો એક્સ્ટ્રા પાવર, અને આવડી આ છે સાઈઝ આઈસમોન છે, આઈસમોન 2.5 ઈસી, તમે જોઈ શકો છો 2.5 ઈસી છે, બિપિન 3 કરીને છે. એટલે આ બે દવાનો છંટકાવ જ્યારે આપણે કર્યો હતો ત્યારે આ દવા બે છાંટવામાંથી તો આપણને એમ થયું કે કપાસમાં એક જાતનો જીવ નાખી દીધો હોય, કેમ આપણે ભગવાને માણસની અંદર જીવ પૂરવી દે એની અંદર એવો તો આ દવાએ કામ આપ્યું હતું કપાસમાં. આપણે કોઈ એડવર્ટાઈઝ નથી કરતા, પણ આપણે તો લાવીને છાંટ્યું હતું અને આપણે પોતે જ ઉપયોગ કર્યો હતો, એટલે આપણને ખબર છે કે કપાસમાં એકદમ એક નંબરની રોનક ગણાય અને સારામાં સારો થઈ ગયો હતો. અને પછી આપણે જે આજે પ્રોફોનોફોસ અને જર્મન ટેક છાંટ્યું પછી કપાસમાં એકદમ કપાસમાં એકદમ ટૂંકમાં આ તમે જોઈ શકો છો, આ બધું પાંદડા બળી ગયા ટાઈપના થઈ ગયા છે અને કપાસ તમને ગઢો લાગે. આપણે જુવાન છોકરો હોય અને ગઢા હોય એ ટાઈપનો થઈ ગયો છે. આ ગઢા માણા હોય એ ટાઈપનો કપાસ અત્યારે ગઢો થઈ ગયો છે, હાવ ઠોઠડો, નહીં ફાલ કે નહીં ફૂલ, અને એકદમ પાંદડા બધા ગઢા થઈ ગયા છે અને કુકડાઈ ગયા છે, બળી ગયા ટાઈપના. તો ખેડૂત મિત્રોને આપણે અત્યારે ભલામણ કરશું કે આ દવા અત્યારે હાવ ઓછી ઉપયોગ કરે. પ્રોફોનોફોસ એક, આ એકનું નથી કહેતા, આવી ઈયળ ટાઈપની જે કાંઈ દવાઈઓ હોય, પ્રોફોનોફોસ છે, સાયપરમેથિન છે, પછી ફેનવાલ છે, એવી ઘણી બધી ઈયળની દવાઈઓ આવતી હોય છે. તો એ દવાઈઓનો આપણે ભલામણ ઓછી કરશું ખેડૂત મિત્રોને, જેથી કપાસનો વિકાસ ઓછો અટકે. આ દવાઈઓ છાંટશે એટલે કપાસનો વિકાસ અટકશે એનું તો પાકી ખાતરી જ છે આપણને. આપણે વર્ષો વર્ષ ખેતી કરવી જ છે ને છાંટવી જ છે દવાઈઓ. આ દવાઈઓ છાંટવી હોય તો હાવ ઓછા પ્રમાણમાં 10-15 ml જ નાખે તો ઓછી આડ પડે, અને જો વધારે નાખવી હોય તો છેલ્લા રાઉન્ડ કપાસના ફાલ ફૂલ પકડી લે, ઝીંડવા થઈ જાય, કપાસમાં કેરી થઈ જાય ભરપૂર, પછી છાંટવી હોય તો છાંટી શકે, જેથી લાલ ઈયળનો ઉપદ્રવ ઓછો આવે અને આપણો કપાસ જે તળવામાં સારો એવો તળે. તો ખેડૂત મિત્રો, આપણે શરૂઆતના પહેલાં બે ડોઝમાં તો આપણે મોનોકોટોન એસીફેટ છાંટ્યું હતું. તેરના ઝીંડવા કેવા થયા હતા અને એનો કપાસનો તળ કેવો આવ્યો છે એ પણ તમને બતાવશું. તમે અહીં જોઈ શકો છો, આ આપણે મોનોકોટોન એસીફેટ છાંટતા આ બધાય ડાબકા છે, એકેય ડાબકામાં કાંઈ પણ ઘટતું નથી. આપણે બીજે બતાવશું. આ તમે જોઈ શકો છો, ખરેખરના બધાય ડાબકા થઈ ગયા છે અને કાંઈ પણ આપણે એવું ન કહેવાય કે ડાબકા આપણે તળ મોળો આવ્યો છે. આ પહેલી વીણનો, નકર બધા ખેડૂત મિત્રોના જે પહેલી વીણનો તળિયાનો જે તળ આવે એ તમને ખેડૂત મિત્રોને બધાને ખબર જ હોય, ખેતી કરતા હોય એને, કે હાવ ગોગડા ટાઈપનું થાય. જેથી સાંઈ પડતી હોય અને આપણે ચોમાસાનું વાતાવરણ હોય, વાદળછાયું, તો એટલા ઝીંડવા તો હાવ આપણે ગોગડા ટાઈપના થાય. આપણે એક એક પેશી ફોલી અને કાઢવો પડતો હોય છે. તો આપણે આ પહેલી વીણી છે, જે વીણી નથી એકેય વીણી, પણ તોય સારો એવો તળ આવ્યો છે અને સારો એવો ડાબકો ખુલ્યો છે. તો આપણે આજના વિડીયોમાં ખેડૂત મિત્રોને એટલું જ બતાવવાનું હતું કે આ જે હાર્ડ દવાઈઓ ઈયળોની આવે એ ઓછી નાખે, નાખ્યું હોય તો એ ઓછી નાખે, અને જે આપણે એક્સ્ટ્રા પાવર અને બીજી બતાવી હતી આઈસમોન, બે દવા આપણે નાખી હતી. એવી આપણે એનું નથી કહેતા, એ પ્રકારની કુણેપની દવાઈઓ આવે અને તડતડિયા, સફેદ માખી, સુસિયા, પછી લીલીબાગ, એ બધી મારવાની દવાઈઓ આવે, એનો ઉપયોગ કરી શકાય, પણ ઈયળની દવાઈઓનો ઉપયોગ ઓછો કરે એવું આપણે કહેવા માંગીએ છીએ ખેડૂત મિત્રોને.
તો ખેડૂત મિત્રો, આજના વિડીયોમાં આપણે એટલું જ જણાવવાનું હતું કે સારી કુણેપની દવાઈઓ અત્યારે વાપરે કે જેથી ખેડૂત મિત્રોના આ કપા આપણે આગતરો છે, એક 25 દિવસ આગતરો છે, 25 દિવસથી મહિનો બીજા વાવણી કરતાં. તો અત્યારે ખેડૂત મિત્રોને સારો એવો કપાસ રંગમાં આવી ગયો હોય કે જેને 4થી 5 ફૂટની હાઇટનો હોય, અમુકને 3 ફૂટની હાઇટનો હોય, તો સારો એકદમ અત્યારે રંગમાં કપા હોય અને અત્યારે એવી ભારે ભારે દવાઈઓનો ઉપયોગ ન કરે. અત્યારે સારી એવી કુણેપુની દવા અને મિલીબાગ છે, સફેદ માખી છે, એવી દવાઈઓ મારવાનો ઉપયોગ કરે. એવોળીની દવાઈઓનો અત્યારે ઉપયોગ ઓછો હાવ કરે તો કપાસમાં કુણેપ જળવાઈ રહે અને સારો એવો ફાલ ફૂલ લાગે અને ઝીંડવા પણ સારા થાય. તો ખેડૂત મિત્રો, આજના વિડીયોમાં એટલી જ આપણે બતાવવાનું હતું અને ફરી વખત આવા વિડીયોમાં મળશું, ત્યાં સુધી લીશું રજા. જય જવાન, જય કિસાન. અને.